પૂર્વ કચ્છ એસઓજીની ટીમે અંજારમાંથી ગાંજા સાથે ત્રણ આરોપીને પકડી પાડ્યા હતા. ગાંજાના જથ્થા સાથે કુલ મળીને 1.25 લાખથી વધુ કિંમતનો મુદ્દામાલ પણ આરોપી પાસેથી કબજે લેવામાં આવ્યો.
No Drugs in East Kutch campaign અંતર્ગત ગેરકાયદેસર કેફી અને માદક પદાર્થના સેવન, હેરફેર, વેપારની પ્રવૃત્તિને સંપૂર્ણપણે નેસ્તનાબૂદ કરવા તથા ગેરકાયદેસર માદક પદાર્થના કેસો શોધી કાઢવા મળેલ સૂચના આધારે એસઓજી ટીમને મળેલ ખાનગી બાતમી હકીકત મળી કે સિદ્ધેશ્વર તળાવની પાર ગંગાનાકા અંજાર પાસે આદમ ઉર્ફે અધુડો ઉર્ફે અધુ હારૂન બાફણ તથા અલ્લારખા જુસબ નોળે અને મોહમ્મદ અબ્દુલ કકલ પોતાના કબજા ભોગવટાની કેબિનમાં માદક પદાર્થ ગાંજો રાખી ગેરકાયદેસર રીતે વેચાણ કરવા સારું પ્રવૃત્તિ કરતા હોવાથી પોલીસે અહીં રેડ કરી તપાસ કરતા તેઓ પાસેથી માદક પદાર્થ ગાંજો વજન 492 ગ્રામ, કિંમત રૂપિયા 4920નો મુદ્દામાલ વેચાણ અર્થે રાખી મળી આવેલ હોવાથી ગાંજાનો જથ્થો, મોબાઈલ, મોટરસાયકલ અને રોકડા રૂપિયા સહિત કુલ 1,29,070નો મુદ્દામાલ કબજે કરી આરોપીઓ વિરુદ્ધ એનડીપીએસ એક્ટ 1985 હેઠળ ગુનો દાખલ કરાવી આગળની કાર્યવાહી અર્થે અંજાર પોલીસ સ્ટેશનને સોંપવામાં આવેલ છે. આ કામગીરી SOG PI DD Jhala, PSI VP Ahir તથા એસઓજી સ્ટાફ દ્વારા કરવામાં આવી છે. રિપોર્ટ ભારતી માખીજાણી, અંજાર.